તો ગુજરાત કોંગ્રેસની બાકી રહેલી 7 બેઠકો માટે ઉમેદવારો નક્કી છે. પ્રભારીની અધ્યક્ષતામાં ગૂંચવાયેલી બેઠકોનું આખરે કોકડું ઉકેલાઈ ગયું છે. જૂનાગઢ અને સુરેન્દ્રનગર બેઠક માટે ઉમેદવારોના નામ ફાઇનલ થયા છે. જૂનાગઢમાં આહિર ઉમેદવાર હીરાભાઈ જોટવા કોંગ્રેસ તેને મેદાનમાં ઉતારશે, જ્યારે સુરેન્દ્રનગર બેઠક પરથી પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાને કોંગ્રેસ મેદાને ઉતારી શકે છે. આ સિવાય અમદાવાદ પશ્ચિમની બેઠક પર આખરે કોણ હશે, માફ કરશો, પૂર્વની બેઠક પર આખરે કોણ હશે તે પણ નક્કી કરવામાં આવશે. આમ મળીને 7 બેઠકોનું જે કોકડું છે આખરે ઉકેલાઈ ગયું છે. પ્રતીક અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રતીક, હજી સુધી કોંગ્રેસ આમ તો 24 બેઠકો પર ચૂંટણી લડવાની છે, કારણ કે 2 પર આપના ઉમેદવાર છે, ત્યારે હજી 7 બેઠકોના ઉમેદવાર બાકી છે. કઈ બેઠક ઉપર કયા ઉમેદવારનું નામ અત્યારે ચર્ચાઈ રહ્યું છે?
પ્રીતિ, કોંગ્રેસને કુલ 7 લોકસભા અને 5 વિધાનસભાની પેટા ચૂંટણીના એટલે કુલ 12 ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી છે અને આ બારેવ નામ માટે ગઈકાલે જ્યારે પ્રભારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ આવ્યા હતા ત્યારે તેમની અધ્યક્ષતામાં એક મિટિંગ મળી હતી અને બેઠકની અંદર અલગ અલગ જે જિલ્લાના આગેવાનો છે તેમની સાથે તેમની બેઠક કરી હતી અને તેમના દ્વારા જે નામો પસંદ કરવામાં આવે છે તે નામો પર અંતિમ મહોર મારવામાં આવી છે અને આ નામ ટૂંક સમયમાં જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ સેવવામાં આવી રહી છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લાના આગેવાનો પહોંચ્યા હતા, સાથે જ જે ઉમેદવારો દાવેદાર હતા લોકસભાની ટિકિટ માટે તેઓ પણ પહોંચ્યા હતા. તેમની સાથે જ પ્રભારી તેમજ અધ્યક્ષ, કોંગ્રેસના અધ્યક્ષ દ્વારા મિટિંગ કરવામાં આવી હતી અને સર્વસંમતિથી એક નામ જાહેર કરવામાં આવ્યું છે. જુનાગઢ લોકસભા બેઠકની જો વાત કરવામાં આવે તો આહિર ઉમેદવાર હીરાભાઈ જોટવાના નામને સર્વસંમતિથી મંજૂર કરવામાં આવ્યું છે, જેથી કરીને આગામી સમયમાં જ્યારે પણ નામ જાહેર થશે ત્યારે જુનાગઢ બેઠક માટે હીરાભાઈ જોટવાનું નામ જાહેર કરવામાં આવશે. આ સાથે જ જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર બેઠક ઉપર પણ અનેક અનિશ્ચિતતાઓ સેવવામાં આવતી હશે, કોને ટિકિટ આપવામાં આવશે, પટેલ સમાજને આપવામાં આવશે કે પછી કોળી સમાજને ટિકિટ આપવામાં આવશે. પરંતુ સુરેન્દ્રનગર બેઠક છે તેનું પણ કોકડું ગૂંચવાયેલું હતું, તે પણ હવે ઉકેલાયું છે, કારણ કે પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા છે તેમને પર અંતિમ મહોર વાગી શકે છે, કારણ કે ગઈકાલે આ ઋત્વિક મકવાણા સહિતના આગેવાનો પહોંચ્યા હતા અને તેમણે પણ મિટિંગ કરી હતી. તમામે એક સુરમાં કહ્યું છે કે ઋત્વિક મકવાણાને જો ટિકિટ આપવામાં આવશે તો સૌ કોઈ સાથે મળીને આ બેઠક ઉપર મહેનત કરશે. અને સાથે જ જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર કોળી મતદારોનો પ્રભુત્વ વધારે રહેલું છે અને આ જ કારણથી જો આ બેઠક ઉપર ઋત્વિક મકવાણાને ટિકિટ આપવામાં આવશે તો ચોક્કસથી તેમને સીધો ફાયદો થઈ શકે છે.
આભાર પ્રતીક તમામ વિગતો માટે.